એ એ એ એ ક્યાં ગયો હાથ વગરનો? આનો હાથ ભાગી ગયો નહીં?
હા, એને.
આ તો બુખો થઈ ગયો, એક હાથ છે ને.
લે લે લે.
અરે મારા ખારું
ના ના, એ નથી, નથી, ના ના, નથી નથી, તમને તમારે
બચારી વાંદરી છે. તમારો વિશ્વાસ કરે કે મહાદેવ બીજા બધાનો કરે?
લગભગ મારું વધારે કરે.
હા
ઓહો, લાગે લાગે બેટા, લાગે.
હા, જો મુખો આવ્યો.
મારા ભોળિયા બટુકડા, લ્યો બચા, લ્યો બચી, લ્યો બેટા, લ્યો.
ઉભા રહેજો. અરે બબે ચાર ચાર બિસ્કીટ મોઢામાં નાખી દીધા.
હા, લ્યો, એટલે લેવાનો છે ને લ્યો બચ્યા.
મારો મોબાઈલ નહીં લઈ લે ને.
ના ના, લે ના લે ના, મોબાઈલ તો લઈ કે. લ્યો બેટા, લ્યો બેટા, લ્યો બેટા, લ્યો. ના ના બેટા, ના.
અરે પેલા જબરી ડાઈ મારી.
લ્યો ભાઈ,
આ કેવી રીતે જતો રહ્યો છે મારે ભાઈ એનો હાથ?
ન્યો ન્યો બેટા, ન્યો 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 બધી. ના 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 ના, એને ના લેવાનો, એને ના લેવાનો.
અરે મારે
હા, બચ્ચું છે, નાનું બચ્ચું છે.
હા,
લે બેટા, લે લે હો, લે.
એ હું આવું એટલે બીએ હે મહાદેવભાઈ.
હા, એવું એવું એટલે ના, શું નવું લાગે?
હે
હા, ના ના, ન મારે, ન મારે, મારવા વાળા નથી આ, મારવા વાળા નથી હો, મારવા વાળા નથી બકા, મારવા વાળા નથી ને બધી ના બેટા.
ના, હા,
હા
આ તો હા નાનકું બચ્ચું છે.
હા, નો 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 નો, એને કોઈ હાથની તકલીફ લે બેટા, લે.
હા, ઈ હાથ એનો લૂલો હે.
હવે આ તો બધું લો બેટા, વિશ્વાસ છે.
ઉભા રહો, આને હાથમાં નથી દેવરાતો ને પેલો પગમાં નથી દેવરાતો.
લો બેટા, તમારે ખાવાનું છે તો
આ કાર એને ના ચેમ પાડે?
પણ ના કરો. ના લો, તમારે નહીં. અમે આમ આ ગુસ્સા દરમિયાન તો કીધું ગુસ્સો કરે છે.
ના, આને ના ચેમ પાડે? નામ શું રાખ્યું હે?
એનું નામ તો હવે પાડવાનું છે થોડા દિવસ પછી.
હા, આનું નામ શું છે? આ તમારું?
લે બેટા, નાનું બચ્ચું છે, લે બધી નાનું બચ્ચું. ન મારું, ન મારું, ન મારું, મારવાનું નથી બેટા.
અરે ખાવા માટે કેટલા વાર જાવો મારે? હે હે
હા, એટલે હજી બીજા આવશે હમણાં. હવે મારું ફેમસ હોય ને તો આ રહ્યો.
હા, અચ્છા, તો આ વિશ્વાસ બહુ કરી ગયું તમે.
જે મેં શરૂઆત કરીને એ આને લીધે ને બેટા.
હા,
હા, ના તો નહીં, તો નહીં ને બેટા, ને બકા તું.
ના હો, ના, આ વાંદરી કેટલી ઉંમર હોય આમની?
હવે આ લગભગ 2 વર્ષનું છે.
એમ પેલું ઉપર તો મોજ, એ પેલું મોજીલું તો ઉપર બેઠું.
હા હા, એ બેઠું બેઠું ઉપર ખાય છે. એક વરે છે. એટલે આ તો બેટા એને તો પગે જોવા મળ્યો, જો પગ મળ્યો.
એટલે હોય આ તો આરામથી, આને તો કોઈ ટેન્શન નહીં.
ઓહો, એને થોડુંક ગુસ્સો આવે છે કે તુફાન એમ કે ચમ આ વીડિયા છે એમ. લે બકા, લો બધી.
અરે આ તો બચ્ચારું. હા, પણ ત્રણે ત્રણ કયો કેમ કરી લીધા ત્રણે બીજી?
હા, એને તકલીફ. હા, એ તો એને એની છે. આ પતી ગયો.
હા લે, ના, ધીમે ધીમે ખવડાવો, નકા
ના, હવે એક છે, હવે એક છે, હવે એક છે, હવે એક જ છે, હવે એક જ છે. જોજો મારા વહાલા કૂતરો, હાલો કૂતરો અહીં છે. હા, છોકરા
કૂતરા નો એન્ટ્રી જતા રે.
No entry. હટ.
આ થપ્પડ બપ્પડ મારી લેવી કાતરી હું.
અરે હકે એકનો મને ભય આવે છે હજી, હજી એકનો ભય આવે.
હે અચ્છા, બચ્ચું કેટલા દિવસનું મહાદેવભાઈ?
આ 2-5 દાડાનું ખાલી, 2-5.
એમ આ બીજું આવ્યું જો.
આ વેલનું છે, એ થોડુંક મોટું છે.
અચ્છા અચ્છા,
લે બગલા, લે તું, લે તું લે.
મારા માટે વાલો તું છે, પણ બકા તું મારે વાલામાં વાલો તું.
હા.
ના બકા, તું ઝડપ કરે છે, ઝડપ નહીં કરવાની, ઝડપ નહીં કરવાની બકા.
એક મોઢામાં એક તો બે.
આ અમારે તો હાર્યું આ. હા બસ બકા બસ, ઓ બસ બકા,
બચારું નથી ખાઈ શકતું, આ માણસના જેમ ટેવાઈ ગયો.
તકલીફ છે, તકલીફ ખાવાની બકા. હવે લેવું છે?
અત્યારે
હા નહીં, તને નહીં, તને નહીં.
કેટલું કેટલું ગુસ્સે થાય. આ ખાઈને
એને ગુસ્સે તમારે નહીં થવાનું, ગુસ્સે થવાનું ખોટું છે, ગુસ્સે ન થવાનું. હાલે હાલે, હા હવે પેલા ને, હા હવે આપણે જઈશું.
ઉતાવળ બહુ છે
હા આ બચ્ચાની મા પાસે હો ને બેટા, લઈ લે બકા.
ખાવાની ઉતાવળ બહુ છે. આ તો હા ભોળું છે. હા, જુઓ જો કે મારા મિત્ર મહાદેવભાઈ પટેલ જમાડી રહ્યા છે અને આ જે છે અપંગ જેવું છે, કોઈ કારણે એના હાથ ઉડી ગયા છે અને એ જો કેવી રીતે ખાઈ રહી છે અને ભોળું છે, બહુ વાંદરો એવું લાગે છે.
આ આપણું બચ્ચું છે, હા એનું ના લો.
તો ભાઈ આવું કાંઈ.
હાલ પગથી થાય
હા, આજે જો ને આ હા ભોળું કે બટકું ભરી લે.
હવે ચડી લો ઉપર, હવે બકા ચડી જાઓ, વોદરો આવશે, કૂતરો આવશે, હવે ઉપર ચડી જાઓ,
હા, આ પેલાના હાથમાં લઈ લેવાની ગણતરી ખરી હો, મોકો મળે.
હવે ચડી જાય. પીળું છે ને, આ તુફાની છે, આ પીળો કલર તો રહ્યો, આ એને થોડીક ગુસ્સો વધારે આવે.
હમ. હા હા, એમ.
હા એને પાસે બેહો ને તો એને વધારે એમ કે ના હાલો ને, બીજો ના હાલો ને, એને તું ના હાલો ને તો કારક બચકું ભરવાનું કરે, ઉપર આમ ચડી જવાનું કરે, એવું ગુસ્સો ના કરાય હો, ગુસ્સો નહીં.
હા, જોજો જોજો જોજો. હમ હમ.
પણ બેટા નાના બચ્ચા ક્યાં ભૂલકા,
જો આ તમે શું કહેતા હતા કે ભાઈ બધા પ્રાણીને.
બધા પ્રાણીઓ હોય ને એમાં નર અને માદા બધા ભેગો હોય, પણ આની અંદર માદા હોય ને એનું ટોળું આખું અલગ હોય અને નર હોય ને એનું ટોળું અલગ હોય.
હા. હમ હમ. અચ્છા, એ મારું ભગવાનની દેહ કેવું નહીં?
કુદરતી એની આખી જમાત હોય, એ જમાત અલગ રહેતી હોય છે.
હા
પછી બધા પક્ષી પ્રાણી હોય એ પ્રાણીઓને માળા હોય, કોઈને દર હોય, કોઈને એવું ગુફા હોય, પણ આ પ્રાણી છે ને આને કોઈનો માળો મેં જોયો નથી.
હા હા.
એટલો તો કહેવત છે કે હાથ કાળા પગ કાળા, પેટ જેવોનો પોંજરો, 4 દિવસનું ચોમાસું પીટ્યો ઘર ન બોધ્યા વોનરો, વોદરાને ઘર ન હોય.
હમ. હા હા. ઓહો, ઉપર.
એ કોણે કીધેલું?
હા, કોણ?
સુગરીએ.
અચ્છા.
સુગરી પોતાનો મસ્ત માળો બનાવીને બેઠેલી અને ભાદરવા મહિનાનો જોરદાર વરસાદ તૂટ્યો એટલે ઘડી આ રીતે ઉપર આ પેલા ટેપો પડે વરસાદનો, એટલે એનો હાથ ઉપર રાખે એટલે ટેપું લાગે નહીં.
હમ હમ. અચ્છા, ઓહો હો. હમ હમ હમ
એટલે સુગરીએ કીધું એટલે ઝડપ દઈને વોદરે એનો માળો ચાલી લીધો.
હમ
પછી સુગરી બોલી કે સાચી શિખામણ ના હલીએ શુગરા કમતે મન કોળાય, જન્મે ઓળે નખતરે ને એને સાચું કીધું ન હોવાય.
હમ. સાચું ના કહેવાય, ગુસ્સો થઈ ગયો.
હા, નકા મારો ઘરનો તોડાવી નાખશો, એને તો નથી પણ તમારો તોડી નાખશે.
પણ આ તો ભાઈ ઉપર આપ ને નીચે ધરતી.
પણ એક છે, કુદરત ઉપર વિશ્વાસ કરવાવાળી આ વસ્તી છે, એને મળે તોય ભલે, ન મળે તો ભલે, બીમાર હોય તો ભલે.
હા. ના, એ તો હાથીને મણ ને કીડીને કણ દેવા વાળો ક્યાં દુબળો છે.
સાચી વાત છે.
હમ.
આ બિચારો આ ઝુંડ ઉપર બેઠો રહે છે, લગભગ 25થી 24ની સંખ્યા છે.
હા. હમ
એમાં નાનો બચ્ચો હોય, ટાઢ, તડકો, વરસાદ, ગમે એવી પરિસ્થિતિમાં હોય, પણ કુદરતનું જે સર્જન છે કે નહીં, જે એના જેવું કોઈ નથી.
હમ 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 હમ. બધાને શાંત. હા હા
પેલી વોદરી જુઓ, બચ્ચાને ધવરાવે છે.
હા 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 હા.
હવે એને કોઈ કમાણી કરીને નથી હાલવાની, મોટો થઈને એને કોઈ એના માટે કોઈ રાખવાનું નથી.
ના,
એમ છતાં જુઓ, મા તે માં બીજા બધા વગડા નવા, કોઈને ના હંગરે ને એની માં હંગરે.
મા મા એ મા. હા, વાહ. અને હમ હમ. અને આપણે ગમે એવી કંઈક થોડીક તકલીફ પડે, બીમાર પડી જઈએ, ડોક્ટર, અને આ ક્યારે બીમાર ન પડે, ભગવાનની પરમ કૃપા નથી હે.
હા, બીમાર એટલે કુદરત એના ઉપર છે કે નહીં, એ કુદરતને આધીન જે છે ને એને કોઈ તકલીફ નથી.
હા હા હા.
અને આપણે માનવજાત છે ને ફરછોણ ખાઈએ ને ઘડીક શું ખાઈએ ને ઘડીક શું ખાઈએ ને, આહાર આપણો છે ને એ જ ખરાબ છે.
થોડાક.
જે રોગ છે ને, રોગચાળો આવે ને એ આપણા આહારને લીધે આવે છે.
હા. હમ
જો આહારમાં સારું ખાવામાં આવે અને એનો કંટ્રોલ હોય ને તો કોઈ દિવસ રોગ ન થાય. આ એને કોઈ ડાયાબિટીસ ન થાય, કોઈને કેન્સર ન થાય,
હમ. ક્યાંય ક્યાંય મેં નથી સાંભળ્યું કે વાંદરો બીમાર પડ્યો ને ભરતી
વદરા બીમાર ન પડે. એનું કારણ છે કે એનો ખોરાક સાહેબ એવો છે,
અને કે વાંદરો ગઈઢો થાય પણ ટપ ના બોલે જે એની.
તકલીફ એની ફાળ હોય ને એ ફાળ ન પકડે.
હા હા.
પછી આપણો એક ડેરી છે આપણે અહીં ધોવાની છે, શિવાલય છે નોનું.
અચ્છા. અરે હા, આટલો આ બધી દેરીઓ હની છે ઓમ.
હા હા હા, નોનું. આ તો સમાધિ છે અમારા બાપની, એની ઉદાહરણ બીજું અમારા આ શિવાલય છે આ નોનું.
અચ્છા અચ્છા. હા, આટલું.
હા, આ જૂનું પુરાણું આ રહ્યું અમારા ગામનું.
અચ્છા, આટલું જ.
હા, હવે મૂકું છું ડેરી બનાવવાનું.
એ ભગવાન. હમ.
આ ડેરી થોડીક મોટી બનાવવાની, આટલી બનાવી જાઉં. આ નોની. હા હા, મહાદેવજી.
આટલા મહાદેવજી.
અને જો બિલપત્ર છે, લિંગ છે, આ બાજુ જુઓ કાર્તિક છે, આ બાજુ ગણેશ છે.
દેરી નાની, ભગવાન મોટા. હમ હમ હમ. આટલા નાના મોટા ભગવાન, નાના મંદિર.
હા, મોટા ભગવાન તો મોટા જ છે, પણ મંદિર તો એ નાનું નાનું સરખું મંદિર છે, એની અંદર ભગવાનનું લિંગ છે અને હા મૂર્તિઓ છે.
વાહ વાહ. હમ. થોડીક મૂર્તિઓ બધી થોડી ખંડિત ને એવું છે.
પણ જૂના પુરાણું છે એટલે એને
બોલ. હા, બહુ મસ્ત. પણ આ બધું ગામડિયાનું વાતાવરણ, દેશી, જો કઈ રંગ રૂપ હે સરોવરનોની આ આ હા?
ભગવાનનું હજુ તો સરોવર તો પેલી બાજુ છે, ત્યાં જવાનું છે આપણે. જૂની દિવાલ છે, જૂના કુવા છે, એ 300 વર્ષનો જૂનો કુવો છે, આપણે એ જગ્યા જઈએ જવું છે હવે.
અચ્છા અચ્છા. ત્યાં જઈને આપણે વિડીયો ચાલુ કરીએ. જોવો છો કે આપણે વાંદરાઓને થોડીક પ્રસાદી મહાદેવભાઈ આપી. હું તો ખાલી ઉતારું જ છું.
ના ના ભાઈ, અમે બે જણા જો BIJALBHAI ના આવ્યા તો અમે ના હાલો, પણ હવે છે ને કૂતરો અને વોદરો ભાઈબંધ થઈ ગયા છે.
વાહ વાહ તમારી, અને હું તો ખાલી પડકારા કરું છું. હું એ રોજ
જો કૂતરો વોદરાનું નામ નથી લેતો, પણ માણસ છે ને એક માણસનો દુશ્મન રહ્યો છે, બાકી પ્રાણી જો ને.
ના. હા.
બસ બસ બસ.
હવે સુના સરોવરની પાળે આવ્યા હોય એવો નજારો લાગી રહ્યો છે. અને એ કેટલાય સમય પહેલાની પીપળો છે ને, બહુ ઊંચું છે, 100 ફૂટ 90 ફૂટ ના હોય.
હા, બધું ઝાડ છે. આ 100 વર્ષનો છે, 100 વર્ષ ત્યાં એને
અચ્છા, ના ના, ઊંચાઈ 100 વર્ષ પ્રમાણે જ ઊંચાઈ હોય એવું નથી લાગતું.
40 ફૂટ છે. આ તો મોટો હતો, પડી ગયો, ભાગી ગયો.
એમ 4 ફૂટ મને તો બહુ ઊંચો લાગે.
ના, હવે તો કશું નથી, એને 50% નથી.
અચ્છા, આ શું છે જૂના સમયનું?
આ જૂના સમયનું પોણી હંગરવા માટેનું થાળું.
આવડા મોટા થાળા આવતા એમ?
હા, પેલું થોડું છે એ પોણી ભરવાનું છે.
હા હા,
આ ભાગ છે એ ઢોરો માટેનું પોણી રહેતું, ગામના ગાય બીજી પાબી તો પાવતા એને.
આરસ પથ્થર પહેલથી છે એટલે એની કોઈ કમી છે નહીં.
આ પથ્થર તો બધા જૂના વખતમાં લાવેલા, વ્હાઈટ પથ્થર છે બધા.
જો વ્હાઈટ પથ્થર અને એ બધા વાળા.
આ બધા અવાડા ઢોર પીવાના.
આ કેટલા સમય પહેલા આ બંધ થઈ ગયું?
300 વર્ષની વાત છે.
ના ના, આ એ તો 300 વર્ષ જૂનું છે. અહીંયા હમણાં સુધી ક્યારે પાતા?
પાવતા બસ 20 પર પહેલો પાવતા, કેનાલ આયા પેલી પેલી એ વખતે હા બંધ છે.
ત્યારથી બંધ પડ્યું. પછી આ બાજુ શું શું છે?
આ બાજુ દિવાલ છે મસ્ત, તમે અંદર જઈને નજારો જોશો ને તો તમને લાગશે એ આ બધી દિવાલ છે.
હમ
તો કેટલી મજબૂતની દિવાલ છે એમ પાછી. આ થોડી રિપેર કરેલી છે, આમ તો પુરાણી છે દિવાલ.
હમ એટલે હા, અચ્છા અચ્છા, જો આ ટેકો આપ્યો છે તે.
આ છેક સુધીની છે પાછી. આ જગ્યાએથી આ જગ્યાએ પેલી છેક આ બાજુનો છે કે નહીં તળાવ, એટલા સુધી લગભગ કેટલી 100 ફૂટ જેટલી, 100-150 ફૂટ જેટલી લંબાઈમાં છે.
અચ્છા, ચા. આ કેટલી જૂની એવું લાગે?
આ એ વખતની જ છે.
100 વર્ષ.
કોઈને યાદ નથી કે આ દિવાલ કણે બંધાવી કે કુએ કણે બંધાવી, કોઈને હાલમાં કોઈને ખબર નથી કે એનો ઇતિહાસ કોઈને.
ઓહો હો હો. ત્યાં તમારું ગામ, આ કયું ગામ કીધું આપણું?
રોમપુરા થરાદ તાલુકાનો
અચ્છા, આ કેટલું જૂનું ગામ છે?
301 વર્ષ તો હશે, પણ આ કૂવાની કોણા બનાવેલા છે ને આ દિવાલો કોની સણાવેલી છે એ કોઈને હાલમાં કોઈને ઇતિહાસ નથી. ગેડા બોડાની પાસે
ઓહો હો હો, એ હમ હમ
જૂના વખતનું છે. એમ કહે છે કે આ જૂનો વખતનું ખેડૂ હતું ને એ વખતે કૂવો હતો એ વખતનો, એના પછી બીજી વસ્તી આવીને વસવાટ કરેલ.
હમ હમ હમ. આ ઊંડું કેટલું હશે આ રહ્યું?
ઊંડો તો બસ 5-5 ફૂટ, 10-10 ફૂટ.
અચ્છા, અને પેલો જે કૂવો સામે દેખાય?
એ કૂવો તો હમણાં વણીયો બંધાયો જઈને. આ બાજુ છે એ પટેલોનો, બધાને આખા ગોમનો બંધાવેલો છે અને હંતાયેલો છે કૂવો.
અચ્છા, અરે હા, ત્યાં પેલું થયું. હા, અને પેલી બાજુ દેવળ જેવું કાંઈક દેખાય.
એ છે પેલા સમાધિઓ છે બધી.
હમ. આ 4-5 એકડમાં હશે.
આ રહ્યો, આ લગભગ 7-8 કે એકર તો
હા, તળાવ. હમ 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 પેલનું જ.
જૂનું છે આ તળાવ.
હમ હમ
આ તળાવ ભાળી તો ગોમ જ વસ્યું છે.
બરાબર. આ તળિયું પાણી ટકે.
પાણી મીઠું આમ, પણ અમુક વખતે ખારું થઈ જતું કૂવા.
હા હા, એટલે તળ નીચે ખારું હોવાથી.
હા, ખારું હોય વરે વરસાદ આવતો એટલે વળી મીઠું થઈ જાય.
હમ. આ ભમરા આટલી બધી બેઠી, આ મારે ક્યાંક ક્યાંક ના હોય ને ક્યાંક ક્યાંક બહુ હોય ને શું લાગે?
ભમરા તો બધે હોય જ છે લગભગ.
હા.
વડ કે પીપળ હોય ને એના ઉપર ભમરા <coughs> મધ હોય.
હમ. ગમે તે હોય તે બોરા પ્રમાણમાં હોય.
હા, બોળા પર ઉપર.
જો આ કેટલી મધના માંડા હે, 1 2 3 4 5 6.
પેલા હું લટકી રહ્યા છીએ.
આ ઈ વાગોળો છે બધી.
અમે તો ચામા ચીડિયા એ બીજા ને.
આ ઈ ચામાચીડિયા તો એવડો મોટો આવે ને રાતનો પોર હોય ને તારે ફળ ફ્રૂટ કોઈ હોય ને એ ખાવા માટે રાતે અંધારાનો આ પક્ષીઓ ફરતો હોય છે.
હા. હા. હા, બરાબર બરાબર.
પણ હવે અમને એક લાગે છે.
અચ્છા, કૂવો ક્યાં? કૂવો ક્યાં આનો?
કૂવો તો હવે તૂટી ગયો, પેલી બાજુ છે. અડધો તૂટી ગયો છે ને અડધો છે ને એવું જ છે બધું.
અચ્છા, આમ જવા. હા હા, બધું અંદર જવાય એવું નથી પગથિયા.
પણ હવે મને એક શક છે કે આ પક્ષી માળો નથી બોધતું તો એનું બચ્ચોને કેવી રીતે રાખતું હશે?
હા. હમ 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 ચાલુ પડે એ જોયા જેવું ને.
એને માળો નથી, બીજું નથી, તો એનો બચ્ચો કેવી રીતે
લગભગ બચલા આના જેમ, પેલાની જેમ તો નહીં, વાંદરાની જેમ.
હા, એવું હોઈ શકે.
માળો ન હોય તો એને કને જ રાખે તો.
કોઈ માળો નથી ને આ રીતના લટકતો કાયમી જોવા મળે છે.
પણ આ બહુ આવી જગ્યાએ કે ઉજ્જડ જગ્યા અહીંયા જ જોવા મળે, ઊંચી.
આ ઊંચી જગ્યા હોય, કોઈ માણસોની હરફર ઓછી હોય, એવી અવાવરું જગ્યા હોય ને ત્યાં આની વસવાટ હોઈ શકે.
ત્યાં જ જોવા મળે. હા હા હા, બહુ પક્ષી છે એવા એની અંદર, બહુ લટકી છે લગભગ નહીં.
આ એનો પત્તો છે ને, આનો પત્તો છે ને એમનો ખોરાક છે.
અચ્છા, પત્તા ખાય. હમ હમ હમ.
અને નીચે એનો બધા ખાધેલો હોય ને એની ચરક હોય ને એની દુર્ગંધ મારતો હોય છે આ પીડકો.
બહુ બાસ આવે. હમ હમ હમ.